હેમંત ઠાકોરે પોલીસને આપી ફરી ગર્ભિત ધમકી, કહ્યું આ કોઈના થયા નથી તો તમારા શું થશે? ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો જોરશોરથી પ્રચાર કરી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા આજે થરાદ ખાતે જાહેર સભાને સંબોધવામાં આવી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ સરકારને આડે હાથ લીધી હતી અને ગેનીબેન ઠાકોરે પોલીસને ફરી એકવાર ગર્ભિત ધમકી આપી હતી. પોલીસ દ્વારા નાના માણસોને દબાવતા હોવાનો ગેનીબેન ઠાકોરે દાવો કર્યો.
કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી.
સાથે સાથે ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ પર પણ ચાપખા માર્યા. તેઓએ કહ્યું કે અમે વેચાવ નથી કે વેચાઈ જઈએ, હવે પેપર ફોડવાવાળા લોકોને આપણે ફોડવાના છે. ગેનીબેન ઠાકોરે ચૂંટણી સભા દરમિયાન લોકોને મત આપવા પણ અપીલ કરી હતી. ગુજરાતમાં જામ્યો ચૂંટણીનો જંગ, ઝંઝાવાતી પ્રચાર માટે કોંગ્રેસના પ્રચારકો આવશે ગુજરાત. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં કોંગ્રેસના પ્રચારકો પૂરજોશમાં પ્રચાર કરશે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક છવ્વીસ એપ્રિલથી પાંચ મે સુધી ગુજરાતમાં રહેશે. આ ઉપરાંત કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી ગુજરાતમાં પ્રચાર કરશે. પ્રિયંકા ગાંધી સત્યાવીસ એપ્રિલના રોજ વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરીને પ્રચારની શરૂઆત કરશે. આ બંને નેતાઓ ઉપરાંત તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી, છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત પણ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરશે. પ્રિયંકા ગાંધી પાંચ વર્ષ બાદ ગુજરાત આવશે. પ્રિયંકા ગાંધી છેલ્લે માર્ચ બે હજાર ઓગણીસમાં સીડબ્લ્યુસીની બેઠકમાં ભાગ લેવા ગુજરાત આવ્યા હતા. ગુજરાતમાં ભાજપે પીએમ મોદીની અડધો ડઝન રેલીઓ સાથે તમામ અન્ય નેતાઓને મેદાનમાં ઉતારવાની તૈયારી કરી છે. ધોમધકતા તાપમાં પણ ઉમેદવારોનો પ્રચાર પૂરજોશમાં છે. ભાજપના ઉમેદવારોને દિગ્ગજોનો સાથ મળ્યો છે.
મહેસાણા પંથકમાં ઋષિકેશ પટેલે હરિભાઈ પટેલ માટે પૂરજોશમાં પ્રચાર કર્યો. પોતાના વિસ્તારમાં હરિભાઈના પ્રચારમાં ઋષિકેશ પટેલે એડી ચોટીનું જોર લગાવ્યું. વિસનગર બેઠક પર ત્રણ દિવસ સુધી ઋષિકેશ પટેલ હરિભાઈ સાથે રહેશે. ભીષણ ગરમીમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં ઉમેદવાર, નેતાઓ અને કાર્યકર્તાઓ ફરી રહ્યા છે. જોકે પ્રચારનો જુસ્સો ઓછો નથી. ઋષિકેશ પટેલે દાવો કર્યો કે મહેસાણા બેઠક પાંચ લાખ કરતા વધુ લીડ સાથે જીતીશું. આ તરફ ધોરાજી વિસ્તારમાં પોરબંદર લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના મધ્યસ્થ કાર્યાલય ભરત બોગરાના હસ્તે ખુલ્લું મુકાયું. રાજકીય પક્ષો જંગ જીતવા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે અને પોતાના વિસ્તારમાં લોકસંપર્ક કરી રહ્યા છે, ત્યારે ધોરાજીમાં પણ ચૂંટણી પ્રચારનો ધમધમાટ જોવા મળ્યો. ભરત બોગરાએ ઉમેદવાર મનસુખ માંડવિયાના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂક્યું. સાથે જ તેમણે પોરબંદર લોકસભામાં ધોરાજીથી સૌથી વધુ લીડ મળવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પ્રચાર દરમિયાન ઉમેદવારો અલગ અંદાજમાં જોવા મળતા હોય છે, ત્યારે વડોદરામાં ભાજપ ઉમેદવાર હેમાંગ જોશીનો વિડીયો વાયરલ થયો, જેમાં ઉમેદવાર હેમાંગ જોશી ગરબે ઘૂમતા નજરે પડ્યા. શહેરના સનફાર્મા રોડ સ્થિત એક ધાર્મિક કાર્યક્રમમાં તેઓ ગરબાના તાલે ઝૂમ્યા. ઉમેદવારની સાથે કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ પણ ગરબે ઘૂમતા નજરે પડ્યા.
ગુજરાતમાં લોકશાહી પર્વ શરૂ. શતાયુ મતદારોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી આપ્યા આશીર્વાદ.
આપને જાણીને નવાઈ લાગશે, પણ આજથી શતાયુ વૃદ્ધો એટલે કે સો વર્ષથી ઉપરના વયોવૃદ્ધ મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ કરાયું છે. બારડોલી લોકસભા બેઠક પર વયોવૃદ્ધ મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ થયું છે. મહુવાના માંગરોળિયા ગામે એકસો બે વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું હતું. એકસો બે વર્ષીય વાલીબેન પટેલે પરિવારને સાથે રાખીને મતદાન કર્યું. સાથે જ લોકોને અચૂક મતદાન કરવા અપીલ પણ કરી હતી. ચૂંટણી અધિકારી દ્વારા ગામમાં જઈ મતકુટીર બનાવી ગુપ્ત મતદાનની ગરિમા પણ જાળવી હતી. એકસો બે વર્ષીય મતદાર વાલીબેન પટેલે પોતાના દીકરા, વહુ અને પરિવારને સાથે રાખીને મતદાન કર્યું હતું. મતદાર વાલીબેન પટેલે મતદાન કર્યા બાદ લોકોને પણ અપીલ કરી કે બધા જ લોકો મતદાન કરે અને બધા સુખી રહોના આશીર્વાદ વાલીબેન પટેલે આપ્યા હતા. ચૂંટણી અધિકારી દ્વારા મતદાન કરાવી મતદાર વાલીબેનના હસ્તે પોતે કરેલ મતદાનનું બેલેટ પેપર મતપેટીમાં નાખ્યું હતું. સ્થાનિક ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
સુરેન્દ્રનગરમાં કોંગ્રેસનો પ્રચાર પૂરજોશમાં, તાનમાં આવી ગયેલા કાર્યકર્તાઓ ઢોલના તાલે ઝૂમ્યા. ધ્રાંગધ્રામાં ઋત્વિક મકવાણાનો અનોખો ચૂંટણી પ્રચાર. ઉત્સાહમાં આવી ગયેલા કાર્યકર્તાઓએ પણ ઢોલના તાલે ઝૂમ્યા. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પાર્ટીઓએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી દીધું છે, ત્યારે ધાંગધ્રામાં કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પ્રચાર કર્યો હતો. પ્રચાર દરમિયાન ઉત્સાહમાં આવી ગયેલા કાર્યકર્તાઓ ઢોલના તાલે ઝૂમતા જોવા મળ્યા. ઋત્વિક મકવાણા જ્યારે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા તે સમયે કાર્યકર્તાઓ તાનમાં આવી ગયા અને ઢોલના તાલે ઝૂમવા લાગ્યા. ઢોલના તાલે ઝૂમતા નેતાજીનો એક વિડીયો પણ સામે આવ્યો, જેમાં કેટલાક કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ ઝૂમી રહ્યા છે, તો ઢોલી પર ચલની નોટોને છોડ ઉડાડતા પણ દેખાઈ રહ્યા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીના આંગણે આવીને ઊભી છે ત્યારે કોંગ્રેસે સુરેન્દ્રનગર બેઠક પર ઋત્વિક મકવાણાને ઉમેદવાર બનાવ્યા છે. વડોદરાના અનોખા ઉમેદવારનો અનોખો પ્રચાર, છ ચૂંટણીમાં હાર છતાં સાતમી વખત નોંધાવી ઉમેદવારી.
ચૂંટણી એવી વ્યવસ્થા છે જ્યાં હાર બાદ ભલભલા ઉમેદવારો નિરાશ થઈ જાય છે, પણ તમને આજે વડોદરાના એક એવા ઉમેદવાર વિશે જણાવીએ જેમણે એક બાદ એક પાંચ વખત લોકસભા અને એક વિધાનસભા ચૂંટણી હાર્યા છતાં હવે સાતમી વખત લોકસભાની ચૂંટણી માટે દાવેદારી નોંધાવી છે. વડોદરામાં લોકસભાની ચૂંટણીમાં આ અનોખા ઉમેદવાર છે જે છ વખત હાર બાદ પણ ચૂંટણી લડી રહ્યા છે. સીયુસીઆઈ પક્ષના ઉમેદવાર તપનદાસ ગુપ્તા વારંવાર ચૂંટણી હારી જાય છે છતાં હિંમત નથી હારી રહ્યા. ટોર્ચ લાઇટના નિશાન સાથે ચૂંટણી લડતા તપનદાસ ગુપ્તા પાંચ વખત લોકસભા અને એક વખત વિધાનસભા ચૂંટણી લડી ચૂક્યા છે. દરેક ચૂંટણીમાં તેમની ડિપોઝિટ જપ્ત થાય છે. ઉમેદવાર પાસે ફંડ ન હોવાથી લોકો પાસેથી ફાળો ઉઘરાવીને ચૂંટણી લડે છે. આ વખતે પણ તેઓ ઉમેદવારી નોંધાવીને પ્રચારમાં જોડાયા છે. ગણ્યા ગાંઠ્યા સમર્થકો સાથે વિવિધ વિસ્તારમાં લોકો વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે. તપનદાસ ગુપ્તા પોતાની મારુતિ વાનને ચૂંટણી પ્રચાર માટે તૈયાર કરી વિવિધ વિસ્તારમાં જઈને પ્રચાર કરે છે. વાનમાં બે લાઉડ સ્પીકર પણ લગાવેલા છે. જ્યાં પણ ભીડ જુએ ઉમેદવાર પેમ્પલેટ વિતરણ કરી પોતાનો પ્રચાર કરી નાખે છે. તપનદાસ ગુપ્તા નાગરવાડા વિસ્તારમાં આવેલી શાક માર્કેટમાં પ્રચાર કરતા જોવા મળ્યા. વિક્રેતાઓ અને ગ્રાહકોને પોતે તૈયાર કરેલું પેમ્પલેટ આપીને મત માંગતા જોવા મળ્યા.
મહીસાગરમાં કુબેર ડિંડોરે રાઠડા બેટ ગામે શરૂ કર્યો ચૂંટણી પ્રચાર, પુલ બનાવવાનો કર્યો વાયદો.
રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર માટે પાણીમાં પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. પોતાની પાર્ટીના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાં જઈને અનોખા અંદાજમાં પ્રચાર કર્યો. કુબેર ડિંડોરે કડાણા તાલુકાના રાઠડા બેટ, રાનિયા, રાયનિયા અને મોટી રાઠ જેવા બેટ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લઈ હોડીમાં કાર્યકર્તાઓ સાથે બેઠક કરી. કાર્યકર્તાઓ સાથે બેટ વિસ્તારના લોકો પાસે વિકાસને લઈને મતની માંગ કરી. તેમણે છેલ્લા ઘણા સમયથી હોડીઓ ખેંચી આવાગમન કરતા બેટ વિસ્તારના લોકો માટે પુલ મંજૂર કરાવ્યો છે. તેમણે લોકસભાની ચૂંટણી બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી કરી પુલની કામગીરી શરૂ કરવાનું આશ્વાસન મતદારોને આપ્યું. મોદી પરિવારના રથ સાથે અબકી બાર ચારસો કે પારના નારા સાથે મતદારો સાથે બેઠક કરી. આ દરમિયાન આગામી સમયમાં આ બેટ વિસ્તારને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું આશ્વાસન પણ આપ્યું.
મતદાન પહેલા પીએમ મોદી ગુજરાત આવશે, બે દિવસ ધુઆધાર પ્રચાર કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી.
મતદાનની તારીખ નજીક આવતા જ ભાજપે ચૂંટણી પ્રચાર ટોપ ગિયરમાં નાખ્યો. પ્રચારની સ્પીડ વધારવા પ્રધાનમંત્રી મોદી બે દિવસ ગુજરાત આવશે અને ઝંઝાવાતથી પ્રચાર કરશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના બીજા તબક્કાનું મતદાન પૂરું થતાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની છવ્વીસ બેઠક પૈકી પચીસ બેઠકો માટે ધુઆધાર ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ત્યારે ગુજરાતના સ્થાપના દિવસે જ પીએમ મોદી ચૂંટણી પ્રચારની ધુરા સંભાળશે. પહેલી અને બીજી મેના રોજ પીએમ આવશે ગુજરાત. બે દિવસમાં પંદરથી વધુ લોકસભા માટે જનસભાઓ ગજવશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આવરી લેવાશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગર લોકસભા બેઠક માટે પ્રચાર કરશે. સાથે જ વિશાળ જનસભાને સંબોધન કરશે, જેમાં એક મે બપોરના ત્રણ કલાકે ડીસા ખાતે જનસભા, બનાસકાંઠા, પાટણ લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. તો એક મેના રોજ સાંજે પાંચ કલાકે હિંમતનગર જનસભાને સંબોધશે, જેમાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. તો બે મે સવારે અગિયાર કલાકે આણંદ ખાતે જનસભા સંબોધશે, જેમાં આણંદ અને ખેડા લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. તો બપોરના એક કલાકે વઢવાણ ખાતે જનસભા સંબોધશે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. તો બીજી મેના રોજ બપોરે ત્રણ કલાકે જૂનાગઢ ખાતે જનસભા સંબોધશે, જેમાં જૂનાગઢ, પોરબંદર અને અમરેલી લોકસભા બેઠકને આવરી લેશે. બીજી મે સાંજે પાંચ કલાકે જામનગર ખાતે જનસભા સંબોધશે, જેમાં જામનગર અને પોરબંદર લોકસભા બેઠક માટે પ્રચાર કરશે.
બસોથી વધુ સામાજિક આગેવાનોએ કર્યા કેસરિયા, પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો. ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે. ગાંધીનગરમાં આજે બસોથી વધુ સામાજિક આગેવાનોએ ભાજપમાં ભળ્યા. અનુસૂચિત જાતિ સમાજના લોકોએ કર્યા કેસરિયા. વિવિધ જિલ્લાના એસસી સમાજના આગેવાનોએ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો. અખિલ ભારતીય અદીમ મહાસંઘના અને વિરાટ દેવી પૂજક સંઘના પ્રમુખ રૂપસંગભાઈ ભારભીડિયા સહિતના બસોથી વધુ સમર્થકો વિધિવત રીતે ભાજપમાં જોડાયા. કાર્યક્રમમાં સંબોધન દરમિયાન સી આર પાટીલે સેમ પિત્રોડાના વારસાઈ ટેક્સવાળા નિવેદન પર આકરા પ્રહાર કર્યા. પાટીલે કહ્યું કે રાજીવ ગાંધી હોય કે રાહુલ ગાંધી કે મનમોહનસિંહ, કોંગ્રેસની મથારવટી મિલી છે. લોકોના હકનો હિસ્સો કોઈ છીનવવાની કોશિશ કરશે તો ભાજપ જરા પણ નહીં ચલાવી લે.
રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજ અલગ અલગ વિસ્તારથી ધર્મરથનું પ્રસ્થાન કરાવી રહ્યા છે. આજે અંબાજીમાં દર્શન કર્યા બાદ ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું, તો ગાંધીનગરના લેકાવાડામાં પણ દેખાવો થયા. જ્યારે છોટાઉદેપુરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં નારેબાજી કરી દેખાવ કરાયા. નસવાડી બોડેલી રોડ પરના વાસના ચોકડી પાસે મંદિરના ગ્રાઉન્ડમાં મળેલી આ બેઠકમાં છ તાલુકાના રાજપૂત સમાજના લોકો એકઠા થયા હતા. જ્યારે અરવલ્લીના મોડાસામાં પણ ઉમિયા ચોક પર દેખાવો કરાયા હતા, જેમાં પોલીસે દેખાવ કરી રહેલા કેટલાકની અટકાયત કરી હતી. ઘી પનીર બાદ હવે મસાલામાં પણ ભેળસેળ. સુરતમાં ભેળસેળિયાઓ બન્યા બેફામ. ખાદ્ય પદાર્થોમાં મોટા પાયે થઈ રહી છે ભેળસેળ. સુરત પાલિકાએ લીધેલા અનાજ અને મસાલાના સેમ્પલમાંથી ચોખા અને મરચાના સેમ્પલ ફેલ થતા ખળભળાટ મચી ગયો. અડાજણ, સરથાણા, કતારગામ વિસ્તારમાંથી લીધેલા મસાલાના સેમ્પલ પણ ફેલ થયા. સુરત પાલિકાએ શહેરના અનાજ, કઠોળ અને મરી મસાલાના વેપારીઓને ત્યાંથી લીધેલા સેમ્પલ્સમાંથી ચોખાનું એક સેમ્પલ અને મરચાના ત્રણ સેમ્પલ ફેલ થયા. ચોખામાં ચોકી કેમિકલ્સ અને મરચામાં ટોટલ એશ અને નોન વોલેટાઇલનું પ્રમાણ નક્કી કરાયેલા સ્ટાન્ડર્ડ પ્રમાણે નીકળ્યા નહોતા. આ ચારેય વેપારીઓ સામે કોર્ટમાં કેસ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. મહત્વનું છે કે હાલમાં મરી મસાલાની સિઝન પૂરબહારમાં ખીલી છે, ત્યારે ભેળસેળના કિસ્સામાં પણ સામે આવતા જોવા મળે છે. ભૂતકાળમાં કેટલીક જગ્યાએ મસાલામાં ભેળસેળ હોવાનું બહાર આવ્યા બાદ આ વર્ષે મસાલાની સિઝન શરૂ થતા સાથે જ પાલિકાના ફૂડ વિભાગે મસાલાના વેચાણ કરનાર વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા. સત્તરમી એપ્રિલે ઓગણીસ સેમ્પલ લઈને ચેકિંગ માટે પાલિકાની લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. ગત સોળમી એપ્રિલે અનાજ કઠોળના પણ એકસો સત્યાવીસ દુકાનદારોએ ત્યાં તપાસ કરીને સત્તર નમૂના લીધા હતા. બુટલેગરોના નવા કિમિયાનો પર્દાફાશ, ગેસના ટેન્કરમાંથી મળ્યો પંચાવન લાખનો દારૂ. ગેસ ટેન્કરમાં પંચાવન લાખનો દારૂ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી. સુરતની કડોદરા પોલીસે આચારસંહિતા વચ્ચે મોટી કાર્યવાહી હાથ ધરી. એલપી ગેસના ટેન્કરમાંથી ભરી તાતી થૈયા લવાયેલો પંચાવન લાખનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. ગેસના ટેન્કરમાં લાવવામાં આવેલ દારૂનો જથ્થો ગોડાઉનમાં સંતાડવામાં આવે તે પહેલા જ ગોડાઉન બહાર ઉભેલા ટેન્કરમાંથી દારૂના જથ્થાને પોલીસે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં પોલીસને મળેલી જાણકારી પ્રમાણે દારૂ સંતાડવા માટે બે મહિના અગાઉ ગોડાઉન ભાડે રાખવામાં આવ્યું હતું. જોકે પંચાવન લાખ રૂપિયાનો દારૂનો જથ્થો કોના કહેવાથી સુરત લાવવામાં આવ્યો હતો તે જાણી શકાયું નથી. તો ગેસના ટેન્કરમાં દારૂ છુપાવીને લાવવાની ઓપરેન્ડી જોઈને ખુદ પોલીસ પણ વિચારમાં પડી ગઈ હતી. હાલ કડોદરા પોલીસે સમગ્ર મામલે ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે અને કુલ એકોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.